હાલો નમસ્કાર, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, સરસ મજાની બાપુએ વાત કરી છે, જે તમને હમણાં આની પાછળ વિડીયો આવશે કે ભાઈ તમે ખોટે ખોટા અમુક લોકોએ શરૂ કર્યું, દેવી આવતા ને દેવા દેવી આવવાને, માતાજી આવવાને, પૂછડું આવું ને ઠીકણું આવું ને એવું બધું તમે કરો. તમે ખરેખર તમને દેશ પ્રત્યે લાગણી છે, દેશ પ્રત્યે પ્રેમ છે, તો મિત્ર એક કામ કરો ને, હરેક સેન્ટરોમાં દારૂ વેચાય, હરેક સેન્ટરોમાં ક્રાઇમ થાય, તમે જ્યાંથી આ વિડીયા બહાર પાડતા એ તાલુકામાં ખોટું થતું હોય એને ખુલ્લા કરો, એને ખુલ્લા કરાય, એને મર્દાનગી કહેવાય. બાકી તો પછી શું હોય, કોઈ મેલડીમાં આવવા ને માતાજી આવવા ને આ ઓલો બાપુ આવો ને એ બધું કરવાની મર્દાનગી થોડી કહેવાય. અત્યારે મને એક વિડીયો આવ્યો એટલે મેં તાત્કાલિક અત્યારે ઉનાળાના સિઝનની કારણે, ગરમીની કારણે રાત્રે તાત્કાલિક આ વિડીયો બનાવું છું. સંતનો એક વિડીયો મેં જોયો, સંતે બહુ સરસ વાત કરી છે કે ભાઈ સાધુ કોઈ બંગડી પહેરી નથી, એ તો સંત ભજન કરે છે, એટલે ભજન કરવા દ્યો એમ. અને તમે એણે બહુ એક બીજી વાત બહુ સરસ કરી છે કે ભાઈ આ તો યુટ્યુબની અંદર પૈસા કામવા માટેથી આ બધું કરે છે, કારણ કે લોકોને નવું લાગે ને કે ભાઈ હા તો મેલડીમાં નામ કેસ, મહાકાળી નામ કેસ, હનુમાનજી નામ કે, એ કોઈ તમારી મર્દાનગી નથી. અરે તમે માનો ભલે તમે ખોટું સાચું જે કંઈ હોય, તમે એક કામ કરો, ક્રાઇમને ખુલ્લા અમે પત્રકારો કરીએ એમ, અમે પત્રકારો કરીએ ને, દારૂવાળાને ખુલ્લા કરીએ, જુગારવાળાને ખુલ્લા કરીએ, અમે ગમે એનું છાપી નાખીએ, બિંદાસ છાપી નાખીએ, એને મરદ કહેવાય એમ. બાકી તો હું હવે સીધા સાધાને કહેવત છે ને, જ્યાં આંગળી ખૂતાતી ત્યાં ખૂતાડાય, બાકી સીધા સાધાને બિચારા શું કરે, એ સાંભળી લે. એટલે આવું કરો મિત્ર, આમાંય પૈસા મળશે, આમાંય મળશે. જો મારી પોતાની તમને વાત કરી દઉં છું, મારી પોતે હું એક બાર અખબાર ચલાવું પચીસ વર્ષથી, મારા અંડરમાં ચારસો ને વીસ રિપોર્ટરો છે, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારમાં હું નેશનલ પ્રેસિડેન્ટ છે, મારી પોતાની બે ચેનલ મોનોટાઈઝ છે, હું કમાવું છું, નથી કમાતો એમ નહીં, પણ ધર્મને કાંઈક થાય, કોકનું ભલું થાય, કોકનું સારું થાય, કોકને સારી રાહ મળે એવા વિડીયા બનાવીએ તો સારું રહે. બાકી તો શું છે કે કોઈ વસ્તુ ખોટી લાંબી હાલવાની નથી. જો બાપુ શું કહીશ આગળ એ તમને વિડીયો બતાવું છું. ઓમ નમો નારાયણ, જય દસનામ, જીતેન્દ્રગીરી ગોસ્વામી.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, સત્ય સનાતન ધર્મ કી જય હો. કોઈ રાઠોડ નામનો યુવાન છે, મનસુખ રાઠોડ નામ છે એનું, અને એ વારી ઘડીએ હિન્દુ ધર્મના દેવી દેવતાઓની અપકીર્તિ કરી રહ્યો છે, કોઈ સાધુને બોલી રહ્યો છે, કોઈ ભુવાને બોલી રહ્યો છે, ગમે તેને. તો એને બોલવું હોય તો યુટ્યુબની ચેનલ માધ્યમથી એ વિડીયા બનાવે છે. એ એટલા માટે બનાવે છે કે એને યુટ્યુબ ચેનલમાંથી પૈસા મળે છે. એના રોટલા શેકવા માટે એ આવા હિન્દુ ધર્મને ટાર્ગેટ બનાવી રહ્યો છે. તો કોઈ જે કંઈ હિન્દુ ધર્મને માનતા હોય, સાધુ સંતો અને એ ધર્મને માનતા હોય, તો એ આજ મેલડી માનું બોલી રહ્યો છે, રામાપીરનું બોલી રહ્યો છે, હનુમાનનું બોલી રહ્યો છે, કોઈ બી વિશે બોલી રહ્યો છે. કાલ બધા દેવી દેવતાને બોલશે એમ. અને સંગઠનો જેટલા છે ને એ બધા સમાધાનમાં આવી જાય. થોડાક પૈસા આવે ને એટલે સમાધાન કરી નાખે. હું બાકી આવી હર સમાજની અને બધાની કીર્તિ થઈ રહે, ટિપ્પણી થઈ રહે, દેવી દેવતાની થઈ રહે, બરાબર. તો જેટલા સંતો મહાત્મા દાય એને ગોત કરે ને એને ગોતે, એ તો એમ કોઈને એડ્રેસ તો દેતો નથી, પોલીસ સ્ટેશનની ધમકી મારે સીધો. તો એને એડ્રેસ દેવું પડે ને કે ભાઈ હું ફલાણે રહું, ફલાણું ઢીકડું પૂછડું એમ. અને એટલી બધી પહોંચ હોય એના તો એને એ કરવું પડે ને, એ કોઈને કરવું નથી. બસ આવા ટાર્ગેટ બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી પૈસા કમાવાનો એક ધંધો ગોતી લીધો એ લોકોએ. જેનો ભાઈ મનસુખ રાઠોડ એનું નામ છે, કે છે રામોદ રામોદ કયું ગામ હોય રામ જાણે મારો. અને એક્રોસિટીની ધમકી મારે બધાને. એટલે એક્રોસિટી હું એ ખબર નથી પડતી આપણને. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ને તમામ સંતોને મારી નમ્ર વિનંતી છે કે ઓમ નમઃ શિવાય ગ્રુપ બનેલું છે, એ ગ્રુપમાંથી આને કાઢે બહાર અને કામને કાઢી નાખે. તમ તો અમારે કાંઈ ગ્રુપમાં રહેવું નથી. આવા ભવાડા વેડા એના ગ્રુપમાં હાલતા હોય એમાં શું અમારે રહેવાનું? અમે સાધુ ઉઠીને એના ભવાડા જોવાના રોજ. અને એટલો બધો એ પાણીવાળો હોય તો એને જે કોઈ એને એવું એવું લાગતું હોય કે આ ભૂવો ફલાણું કરી રહ્યો, ઢીકડો કરી રહ્યો હોય કે ઓલો બાવો ઓલું કરી રહ્યો હોય, તો અહીંયા જઈને કરે નહીં. બાકી અમે કોઈ બાવાએ ચૂડીયું પહેરી નથી, અમે ધર્મ માટે સાધુ બનાવી તો સામે આવે તમ તારે પાણીના ઢાળે પાણી ઉતરી જશે. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.